ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી, seed two હાર્વેસ્ટિંગના કોન્સેપ્ટની અંદર. અને આજનું ફિલ્ડ છે કલાણા ગામની અંદર મનીષભાઈ શેરઠિયા. અને આજે અત્યારે સમથિંગ ચાલીસ દિવસનું થઈ ગયું છે અને એની અંદર કાલે આપણે બે દિવસ પહેલાં પિયત આપી દીધું છે અને ફૂગનાશકનો રાઉન્ડ આવશે. એટલે તમે બધા જ ઘેરા નજીકથી જોઈ શકો છો સીડ ટુ હાર્વેસ્ટિંગના ઝાકળના અને બધા જ પ્રશ્ન અત્યારે માર્કેટમાં ચાલુ છે, સુકારાના મોટામાં મોટા પ્રશ્ન. પણ આ ઘેરામાં ક્યારેય કંઈ જોવા નહીં મળે. એનો એક જ છે આપણી સિસ્ટમ સીડ ટુ હાર્વેસ્ટિંગ. પાક વાવો અને ઘરે આવે ને ત્યાં સુધીની પ્રોસેસ એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ. અને સીડ ટુ હાર્વેસ્ટિંગના આપણી પાસે ઘણા બધા ઘેરા છે, પણ આપણે કામ કરીએ છીએ એડવાન્સ. કોઈ પણ વસ્તુને બેસ્ટ બનાવવી હોય તો એમનું પહેલેથી મેનેજમેન્ટ કરવું પડે અને આપણે એ જ કામ કરીએ છીએ કે પહેલેથી ખેડૂતોનું મેનેજમેન્ટ શીખવાડીએ છીએ અને ખેડૂત તો હાજર બી નથી હોતા. આ મનીષભાઈ છે જે ઓલરેડી રાજકોટ રહે છે, એના ભાગ્યવાળા સાથે કનેક્ટ, એ કંઈ એ વાવીને વહી ગયા છે, બરાબર, ક્યારેક ચક્કર મારતા હશે. કહેવાનો માધ્યમ શું છે? સીડ ટુ હાર્વેસ્ટિંગના ત્રીસ કિલોમીટરની રેન્જ દર વખતે આપણે બુકિંગ નાખીએ છીએ કે ભાઈ એક મહિનો દિવસનું આપણું બુકિંગ હોય છે હરેક પાકની અંદર. એની અંદર જેટલા પણ ઘેરા હોય છે એનું મેનેજમેન્ટ કરવો એ બેસ્ટમાં બેસ્ટ કરી શકાય, હાઈએસ્ટ ઉત્પાદન લઈ શકાય અને જમીનને એકદમ સુધારી શકાય, આ હેતુ છે. મનીષભાઈ બે ત્રણ વર્ષથી આપણી સાથે જોડાયેલા છે આ આ અભિયાનની અંદર અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ એક બહુ સારો કોન્સેપ્ટ છે. ખેડૂતોને સો ટકા જો ફાયદો જ જો કરવો હોય આ તો એના ઉપર સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય ક્યાંય પોસિબલ નથી. મારા આ દસ વર્ષના અનુભવ હું એક જ વસ્તુ કહું છું કે જે પણ કંઈ શક્ય છે એ સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર જ છે, નહીં કે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા કોલિંગ આવે છે કે જીરુંને જ્યારે બગડવાના ચાન્સ, જીરું ક્યારે બગડે છે? એની અંદર મેનેજમેન્ટનો અભાવ હોય એટલે એ બગડે છે, કોરા પિયત આપીએ છીએ એટલે એ બગડે છે. એવું સીડ ટુ હાર્વેસ્ટિંગમાં એક પણ પ્રશ્ન ખેડૂતોને નથી આવતો. અને છતાં ત્રણ વર્ષથી આ લોકો ખેડૂતો સીડ ટુ હાર્વેસ્ટિંગ ઉપર આવ્યા છે. અને હું એવું જ ઈચ્છું છું કે સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર મારી જવાબદારી હોય છે તો એને બેસ્ટમાં બેસ્ટ કરી શકીએ અને એક ફાર્મર સો ટકા સર્ટિફાઈ થાય આની અંદર અને સારામાં સારું રિઝલ્ટ અમે આપી શકીએ એ માધ્યમથી સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય અત્યારે ઓલરેડી જેને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જે મારું કામ જોતા હોય, કોલિંગ કરતા હોય, ઘણા બધા કોલિંગ આવે છે, આપણે રિસીવ નથી કરી શકતા એટલા બધા કોલિંગ આવે છે. એ માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી એક જ રિક્વેસ્ટ કરવા માગું છું કે જે તમે મારા વિડીયોઝ જોવો છો આ બધાના તમે નજીકથી જોઈ શકો છો.
કે અવસ્થા હજી ચાલીસ દિવસની છે, પણ એમનું એમની રોનક જુઓ અત્યારે, એની ગ્રીનરી, હાઇટ. આ જ ઘેરાની અંદર હું પચાસ પંચાવન દિવસે જે ફિલ્ડ બતાવીશ, પછીનું પાસઠ દિવસે બતાવીશ અને ફાર્મર સાથે કે ભાઈ એનું હાઈએસ્ટ ઉત્પાદન કેટલું મળ્યું એ પણ બતાવીશ. માધ્યમ એક જ છે કે સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય આપણે કામ નથી કરતા. એટલે નવા લોકો ખાસ અત્યારે જે પણ પ્રોબ્લેમ્સ હોય એનું સોલ્યુશન હું ના આપી શકું, પણ આપણું ઉનાળુ બીજ છે એ ચાલુ થશે ને ત્યારે એનું એક મહિના દિવસ અગાઉ બુકિંગ હશે, તો તમે બી ખાસ બુકિંગ કરાવો. હરેક એરિયાની અંદર ત્રીસ કિલોમીટરમાં સર્વિસ છે અને બીજું ઓલરેડી બધું જ આપણું કામ છે એ ગ્રુપની અંદર આપણે પીરસીએ જ છીએ કે રોજે રોજ અપડેટ નાખીએ છીએ વાતાવરણને લઈ. આપણે જ્યારે જ્યારે વાતાવરણ બગડવાનું હોય છે એ પણ માહિતી આપીએ છીએ અને જે જે રોગ આવવાના હોય છે એની અંદર આપણે એડવાન્સ ટ્રીટમેન્ટ કરીએ. એટલે ખાસ ખેડૂતોને જો સો ટકા ફાયદો જોતો હોય તો સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર નજીકથી તમે જોઈ શકો છો, બધા જ આ એક આ ઘેરાની અંદર એક છોડવો ક્યાંય ક્યારેય ક્યાંય સુકાતો નથી. અને આગળ બી હું એવી જ કોશિશ કરીશ કે આની અંદર હંડ્રેડ પર્સન્ટ મારા દઈ શકું. Thank you. અને અત્યારે ઝાકળ એટલી બધી આવી છે, જોઈ શકો છો ઉપર હજી એના જે આ ઉપર પા અહીંયા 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 કેમેરો રહે જે આની અંદર એટલું પાણી આ જો નીતરે છે. પણ કહેવાનો માધ્યમ શું છે કે મારી ટ્રીટમેન્ટ ઉપર મને ભરોસો છે અને ખેડૂતોને બી ભરોસો છે. એટલે ખાસ કરીને જો હમણાં આ બધું ઝાકળના પ્રશ્ન આવશે એટલે સુકારાના પ્રશ્નો આવતા હોય છે અને અવસ્થા પ્રમાણે જ રોગ આવતા હોય તો અવસ્થા પ્રમાણે જ આપણે ટ્રીટમેન્ટ કરીએ તો એનાથી સો ટકા ફાયદો લઈ શકાય. એટલે ખાસ કરીને આવતા વર્ષે જે પણ ઉનાળુમાં બુકિંગ કરવા માગતા હોય એ પંદર દિવસ અગાઉ આપણું બુકિંગ ચાલુ થઈ જશે, તો એ બુકિંગની અંદર જે લોકો લાભ લેશે એને સો ટકા ફાયદો આપી શકીશ. એટલે મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. તો સૌ સાથે મળીને કરીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ. આપણી જમીનમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ લઈએ, સો ટકા ઉત્પાદન લઈએ અને આપણી જમીનને સક્ષમ કરીએ, એ જ હેતુ છે ને લોકો ઓર્ગેનિક તરફ વળે. Thanks for watching.